દેશમાં સૌપ્રથમવાર Jamnagar ના marine national park marine sanctuary ખાતે પક્ષી ગણતરીની શરૂઆત થઈ. આ પક્ષી ગણતરીમાં દરિયાકાંઠા સહિતના ખીજડીયા અભયારણ્યમાં પક્ષીઓની ગણતરીનો સમાવેશ થાય છે. ત્રણ દિવસીય આ કાર્યક્રમમાં પ્રથમ દિવસે તજજ્ઞોના વક્તવ્યો, બીજા દિવસે પક્ષીઓની ગણતરીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ ત્રીજા દિવસે નોલેજ શેરિંગ અને સમાપન કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં સહભાગી થવા રાજ્યના અને અન્ય રાજ્યોમાંથી પણ પક્ષી પ્રેમીઓ, તજજ્ઞો અને સંશોધકો હાજરી આપી રહ્યા છે. છેલ્લા પચીસ વર્ષથી વન વિભાગ અને બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ગુજરાત સંયુક્ત ઉપક્રમે આયોજન થાય છે. Jamnagar માં આવેલું મરીન નેશનલ પાર્ક અને મરીન સેન્ચુરી ભારતનો સૌપ્રથમ જાહેર કરવામાં આવેલું દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન છે. રાજ્યના દેવભૂમિ દ્વારકા, Jamnagar અને મોરબી એમ ત્રણ જિલ્લામાં વિસ્તરેલ મરીન નેશનલ પાર્ક અને મરીન સેન્ચુરીમાં ઓખાથી નવલખી સુધી અંદાજિત એકસો સિત્તેર કિલોમીટર લાંબા દરિયાકાંઠા અને બેતાલીસ ટાપુઓનો સમાવેશ થાય છે. મરીન નેશનલ પાર્ક અને મરીન સેન્ચુરીમાં આલ્ગી, દરિયાઈ શેવાળ, વાદળી, સખત અને નરમ પરવાળા ડોલ્ફિન, કાચબા, ડુગોંગ, પોર્પોરાઇઝ, વિવિધ જાતિના કરચલા, પફરફિશ, સ્ટારફિશ, બ્રિટલ સ્ટાર, ઓક્ટોપસની સાથે સાથે ચેરની વિવિધ પ્રજાતિઓનો પણ સમાવેશ થાય છે. આ વિસ્તાર ભૌગોલિક દ્રષ્ટિએ સેન્ટ્રલ એશિયન ફ્લેવર્સનો ભાગ હોવાથી આ વિસ્તારનું પક્ષી વૈવિધ્ય પણ ખૂબ જ સમૃદ્ધ છે.
લગભગ સોથી એકસો પચીસ જેટલા પાર્ટિસિપન્ટ છે, એટલે એમને પચીસ ટીમમાં વહેંચી દીધા છે. લગભગ ત્રણ ચાર ત્રણ ચાર પાર્ટિસિપન્ટ દરેક ટીમમાં હશે અને એ લોકો એ દરમિયાન જે ત્યાં પક્ષીનું જે વૈવિધ્ય અને સંખ્યા જોવા મળે છે એની નોંધ લેશે અને એ જે આખો ડેટા છે એ આપણે એડબ્લ્યુસી જે દર વર્ષે એશિયન જે વોટરફાઉલ સેન્સસ થાય છે એમાં પણ એ આંકડા કામમાં આવશે અને જંગલ ખાતાને પણ એ આંકડા કામમાં આવશે.
ઈસીએસજી સંસ્થા અને મરીન નેશનલ પાર્ક Jamnagar, Gujarat રાજ્ય વન વિભાગના સ્ટાફ પણ એમાં સમાવેશ થયેલો છે અને બંનેના સંયુક્ત ઉપક્રમથી આ પક્ષી ગણતરીની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને આમાં જોઈએ તો કુલ પચીસ ટીમો બનાવવામાં આવેલી છે. Jamnagar મરીન નેશનલ પાર્ક છે એમાં ત્રણ ડિસ્ટ્રિક્ટનો એરિયો કવર થાય છે, મોરબી, Jamnagar અને દેવભૂમિ દ્વારકા. કુલ કોસ્ટલેન્ડ જોઈએ તો એકસો ને સિત્તેર કિલોમીટરનો લાંબો દરિયા કિનારો છે અને Jamnagar વાસીઓ ખૂબ નસીબવાળા છે કે જેમને આવો સરસ કોસ્ટલેન્ડ.